ના પડી હોય. તમારી પોલીસે આ કૃત્ય કર્યું છે એટલા માટે તમારી પોલીસે જો આ કૃત્ય ના કર્યું હોત તો જવાબદાર નાગરિક તરીકે અમારી ફરજ પડી જ ના હોત. અમરેલીના આગેવાનોને આ કરવાની જરૂર ના પડી હોત. તમારી પોલીસે આ કૃત્ય કર્યું છે એટલા માટે આવા પ્રકારના બનાવો આવનારા દિવસોમાં ગુજરાતમાં ન બને અને નારી સન્માન જળવાઈ રહે એટલા માટે અમારી નૈતિક ફરજના ભાગ તરીકે, કોંગ્રેસ પક્ષ તરીકે નહીં, અમારી જવાબદારીના ભાગ તરીકે આ દીકરીને ન્યાય અપાવવા માટે અવાજ ઉઠાવવામાં આવ્યો. અને જો અવાજ અમે ઉઠાવ્યો છે એને તમે જો રાજકારણ કહેતા હોય તો તમારી દ્રષ્ટિએ રાજકારણ હશે, અમારા માટે રાજકારણ નથી. આ તો એક દીકરીનો બનાવ બન્યો છે, એને ન્યાય અપાવવા માટે નહીં, પણ જ્યાં જ્યાં સરકાર દ્વારા અત્યાચારો થઈ રહ્યા છે, અત્યાચારો ગુજારવામાં આવી રહ્યા છે, ગુજરાતની નાગરિકને, ગુજરાતની પ્રજાને જે હેરાન અને પરેશાન કરવામાં આવી રહ્યા છે, એ ગુજરાતની પ્રજાને ન્યાય અપાવવા માટે અમે અવાજ ભૂતકાળમાં પણ ઉઠાવ્યો છે, અત્યારે પણ ઉઠાવીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે ઉઠાવતા રહેશું. એ અમારી જવાબદારી છે અને એ જવાબદારી અમે નૈતિકતાના આધાર ઉપર અમે કરતા રહેવાના છીએ. કાયદો અને વ્યવસ્થાની જાળવવાની જવાબદારી જે વિભાગની છે, ગુજરાતની પોલીસની છે, ગુજરાતના ગૃહ વિભાગની છે, એ કાયદો અને વ્યવસ્થા જો અસરકારક જળવાય તો આ પ્રકારના વિરોધ અથવા ન્યાય મેળવવા માટે અમારે ધરણા કે ઉપવાસ કરવાની જરૂરિયાત કે આવશ્યકતા નથી. પરંતુ જ્યારે રક્ષક જ્યારે ભક્ષક બને અને ભક્ષક બને છે ત્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિનું જ્ઞાન સમાપ્ત થઈ જાય છે. કાયદો અને વ્યવસ્થા જેવું છે જ નહીં. સમગ્ર ગુજરાતમાં રોજબરોજની જે ઘટનાઓ જે બને છે એ તાજેતરમાં અમરેલીની ઘટના હોય, તાજેતરમાં રાજકોટ જિલ્લાના વિસિયાનો બનાવ હોય કે અન્ય બનાવો હોય, ત્યાં પોલીસની ભૂમિકા, બરડી પોલીસની ભૂમિકાને કારણે આમ પ્રજાને અને આમ લોકોને સહન કરવાનું આવે છે. તમે રાજકારણ કરવાની વાતો કરો છો અને બેટી પઢાઓ બેટી બચાવોના નારા આપનારા લોકો બેટીઓનું, ગુજરાતની મહિલાઓનું સરે આમ તમે એના ચીરહરણ કરવા માટે તમારા જ લોકો, તમારી જ પોલીસ અને તમારા જ માધ્યમ દ્વારા જો મહિલાઓનું ચીરહરણ થતું હોય અને એવા સમયે જો અમે ચૂપ રહીએ એ કોઈ પણ સંજોગોમાં ન ચાલે. અને એટલા માટે અમે અવાજ ઉઠાવવા માટે પરેશભાઈ, વીરજીભાઈ, આ વિસ્તારના જવાબદાર આગેવાનો આ મુદ્દાને લઈ અને આજે અડતાલીસ કલાકના ધરણા કર્યા. મારે ભાજપના મિત્રોને પૂછવું છે, તમે નારી સન્માનની વાત કરો છો, સન્માનની વાત કરો છો, બેટીઓ બચાવવાની વાત કરો છો. રાજકોટ જિલ્લાના ભાજપના એક મહિલા આગેવાન દ્વારા છ છ મહિલાઓ ઉપર, બેટીઓ ઉપર બળાત્કારના, દુષ્કર્મ કરવાના જાહેરની અંદર વિડીયોના માધ્યમ દ્વારા આ મહિલા પ્રમુખે વાત કરી છે, જાહેરાત કરી છે. અને છતાં પણ તમારા જ ભાજપના પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું હોય કે મહિલાઓ ઉપર દુષ્કર્મ થયા છે, તો આ મહિલાના આક્ષેપ કે જે રજૂઆત કરી છે એની તટસ્થ તપાસ કરીને જવાબદાર સામે પગલાં લેવા માટે તમને કોણ રોકે છે? પગલાં લ્યો અને જો અસરકારક પગલાં લ્યો અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે એની તમે પ્રસ્થાપિત કરો તો આવું કરવાની અમને ફરજ ના પડે. ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી જાહેરાત કરે છે કે વરઘોડો તો નીકળશે. હવે આ એક શબ્દને કારણે તમારી પોલીસ કોઈ પણ જાતની શેષ રાખ્યા સિવાય પોતાની ફરજ પ્રત્યે ગંભીર પ્રકારની બેદરકારી દાખવીને સરા જાહેર કાયદાઓનું ઉલ્લંઘન કરીને જેને કાયદાઓનું પાલન કરવાનું, રક્ષણ કરવાની જેની નૈતિક જવાબદારી છે, જેમની ફરજ છે, એ ફરજ ચૂકીને કાયદાઓનું જ ઉલ્લંઘન અમરેલી જિલ્લાની પોલીસે કર્યું છે. અને એક બેન પાયલને જે રીતે એમની સાથે અમરેલીની પોલીસે વ્યવહાર કર્યો છે, એટલા માટે અમારી નૈતિક ફરજના ભાગ તરીકે, કોંગ્રેસ પક્ષ તરીકે નહીં, અમારી જવાબદારીના ભાગ તરીકે આ દીકરીને ન્યાય અપાવવા માટે અવાજ ઉઠાવવામાં આવ્યો. અને જો અવાજ અમે ઉઠાવ્યો છે એને તમે જો રાજકારણ કહેતા હોય તો તમારી દ્રષ્ટિએ રાજકારણ હશે, અમારા માટે રાજકારણ નથી. આ તો એક દીકરીનો બનાવ બન્યો છે, એને ન્યાય અપાવવા માટે નહીં, પણ જ્યાં જ્યાં સરકાર દ્વારા અત્યાચારો થઈ રહ્યા છે, અત્યાચારો ગુજારવામાં આવી રહ્યા છે, ગુજરાતની નાગરિકને, ગુજરાતની પ્રજાને જે હેરાન અને પરેશાન કરવામાં આવી રહ્યા છે, એ ગુજરાતની પ્રજાને ન્યાય અપાવવા માટે અમે અવાજ ભૂતકાળમાં પણ ઉઠાવ્યો છે, અત્યારે પણ ઉઠાવીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે ઉઠાવતા રહેશું. એ અમારી જવાબદારી છે અને એ જવાબદારી અમે નૈતિકતાના આધાર ઉપર અમે કરતા રહેવાના છીએ. કાયદો અને વ્યવસ્થાની જાળવવાની જવાબદારી જે વિભાગની છે, ગુજરાતની પોલીસની છે, ગુજરાતના ગૃહ વિભાગની છે, એ કાયદો અને વ્યવસ્થા જો અસરકારક જળવાય તો આ પ્રકારના વિરોધ અથવા ન્યાય મેળવવા માટે અમારે